હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે શિયાળામાં સ્પેશિયલ બનતું લીલી હળદરનું શાક બનાવીશું. આ શાક સ્પેશિયલ શિયાળામાં જ બને છે અને આને બાજરીના રોટલા સાથે સર્વ કરવામાં આવે છે. રેસ્ટોરન્ટમાં કે પછી ઢાબા પર લોકો આ શાક ખાવા જતા હોય છે. તો આજે આપણે એકદમ સરળ રીતે આ શાક ઘરે બનાવીશું, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનશે. તો ચાલો જોઈ લઈએ. તો હળદરનું શાક બનાવવા માટે મેં અહીંયા અડધા કપ જેટલા લીલા વટાણા લીધા છે. 1 કપ જેટલી આપણે ઝીણી સમારેલી લીલી ડુંગળી અને સૂકી ડુંગળી બંને લેવાની છે. લીલું લસણ આપણે ભરપૂર પ્રમાણમાં લેવાનું છે. સાથે મેં અહીંયા 150 ગ્રામ જેટલી હળદર લીલી લીધી છે, એને ધોઈ લીધી છે. હવે આપણે હળદરની છાલ ઉતારી લેવાની છે. તો જ્યારે પણ બજારમાંથી હળદર લાવતા હોય તો એમાં માટીનો ભાગ વધારે હોય છે, એટલે એને સારા પાણીથી ધોઈ લેવાની પહેલાં, એટલે બધી માટી અહીંયાથી વહી જશે. અને હવે આપણે તેની છાલ ઉતારી લઈશું. હવે આપણે હળદરને છીણવાની છે. તો તમારી પાસે કોઈ પણ નાની કે મોટી શ્રેણી હોય એનાથી તમે છીણી શકો છો. મારી પાસે મીડિયમ સાઇઝની છે, તો આપણે મીડિયમ સાઇઝમાં આ હળદરને આ રીતે ગ્રેટ કરી લેવાની છે. તો બધી જ હળદર આપણે આ રીતે ગ્રેટ કરી લઈશું. હવે આપણે શાક માટે વઘાર કરવાનો છે. અહીંયા હળદર આપણી ગ્રેટ થઈ ગઈ છે. હવે આપણે હળદરના શાક માટે વઘાર કરીશું. તો આપણે એક પેનમાં ઘી એડ કરવાનું છે. તો જ્યારે પણ હળદરનું શાક બનાવવામાં આવે ત્યારે ઘીમાં બનાવવામાં આવે છે. જો તમને વધારે ઘી ભાવતું હોય તો તમે વધારે પણ લઈ શકો છો, પણ મેં અહીંયા ઘી અને તેલ બંને મિક્સમાં લીધું છે. એકલા ઘીમાં જો તમે બનાવવા જશો તો હળદરનો ટેસ્ટ થોડો થોડો તુરો પડી જશે, એટલે આપણે ઘી અને તેલ બંને મિક્સ કરીશું. એમાં 1 ચમચી જીરું, ખડા મસાલા એડ કરીશું અને હિંગથી આપણે વઘાર કરી દેવાનો છે. અહીંયા મેં લીલા મરચાં, આદું અને લસણની પેસ્ટ કરી લીધી છે. તો 2 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે અને સાથે જ આપણે ઝીણી સમારેલી ડુંગળી છે તો એ પણ આપણે એડ કરી દેવાની છે. અને ડુંગળીનો કલર ગોલ્ડન બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી તેને સાતળવાની છે. તો 2 જ મિનિટમાં ડુંગળી આપણી સરસ મજાની સતળાઈ જશે. તો ડુંગળી આપણી સતળાઈ ગઈ છે, એમાં આપણે લીલું લસણ એડ કરી દઈશું. તો મેં અહીંયા ટોટલ અડધા કપ જેટલું લીલું લસણ લીધું છે. હળદરના શાકમાં લીલા લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એટલે વધારે પડતું લેવાનું. એમાં લીલા વટાણા પણ એડ કરી દઈશું અને સમારેલી આપણે લીલી ડુંગળી પણ એડ કરી દઈશું. જો આમાંથી તમારી પાસે એક ડુંગળી હોય, મતલબ સૂકી ડુંગળી હોય કે લીલી ડુંગળી હોય, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે બધા જ વેજીટેબલને સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને તેને સોતે કરવાના છે. તો જ્યાં સુધી વેજીટેબલ આપણા સરસ મજાના સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. વેજીટેબલ આપણા ફટાફટ કૂક થઈ જાય એના માટે આપણે મીઠું પણ એડ કરી દઈશું, જેથી તે એકદમ સરસ મજાના અને ફટાફટ જ કૂક થઈ જશે. અહીંયા વેજીટેબલ આપણા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં આપણે ગ્રેટ કરેલી હળદર છે એ એડ કરી દેવાની છે અને હળદરને અને વેજીટેબલને મિક્સ કરી લેવાના છે અને હળદરને આપણે સાતળવાની છે. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને હળદરમાં પાણીનો ભાગ હોય તે બધો જ વયો જાય એ રીતે આપણે તેને આ રીતે મિક્સ કરી દેવાની છે અને થોડીક વાર તેને સાતળવાની છે. તો આમાં મસાલા આપણે લાસ્ટમાં કરીશું, જેથી મસાલાનો ટેસ્ટ આપણો સરસ મજાનો આવશે. તો અહીંયા આપણે હળદરને સરસ મજાની મિક્સ કરી લીધી છે. 2 મિનિટ માટે મેં સાતળી લીધી હળદરને. હવે આપણે તેમાં 1 પિંચ જેટલી સૂકી હળદર એડ કરીશું, 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે આગળ પણ એડ કર્યું છે એટલે સ્વાદ મુજબ એડ કરીશું અને ફરીથી મસાલા સાથે આ બધું જ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે હળદરના શાકને બેઠું થવા દેવાનું છે, એટલે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને આના ઉપર ઢાંકણ ઢાંકી આપણે તેને ટોટલ 4થી 5 મિનિટ જેવું સ્લો ગેસ પર થવા દઈશું. બિલકુલ પાણી એડ નથી કરવાનું અને આપણે વરાળમાં શેકીશું અને એકદમ તેલ અને ઘીમાં શેકવાનું, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે ઢાંકણ લગાવી દઈશું અને 5 મિનિટ જેવું આપણે શેકી લઈશું. તો ટોટલ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે તેલ અને ઘી પણ છૂટું પડી ગયું છે અને શાક પણ આપણું અહીંયા રેડી થઈ ગયું છે. એકદમ સરસ મજાનું આ શાક બન્યું છે. તો ઉપરથી આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને લીલા ધાણા એડ કરી દેવાના છે. તો ગરમા ગરમ આ શાકને તમે બાજરીના રોટલા સાથે, રોટલી સાથે, પરાઠા સાથે કે પછી ભાખરી સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવે છે. આ શાક ખાવા લોકો હોટલ કે ઢાબા પર જતા હોય છે. તો આજે આપણે એકદમ સરળ રીતે અને ઓછા ખર્ચામાં આ શાક ઘરે બનાવી અને જો ઘરનાને ખવડાવીશું તો એમને બહુ જ ભાવશે. એટલું ટેસ્ટી આ શાક બન્યું છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો આ મસાલા સાથે તમે આ શાક બનાવી લીધું તો બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી ટ્રાય કરી છે, નથી કરી તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરી લેજો. રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બાજુમાં રહેલા બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. તો ફરીથી આપણે આવીને આવી નવી રેસીપી સાથે મળતા રહીશું. એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરી દેજો. તો ફરી મળીશું આપણે આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.